ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા બાદ પાલિકા તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગ્યું છે. સંવેદનશીલ નાગરવાડા સહિત સરકારી સ્કૂલ, શાકમાર્કેટ વિસ્તારમાં દબાણોનો સફાયો કરવામાં આવ્યો છે. વડોદરા શહેરના નાગરવાડા વિસ્તારમાં રહેતા ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની અસામાજિક તત્વ બાબર પઠાણ દ્વારા સયાજી હોસ્પિટલમાં કરવામાં આવેલ ઘાતકી હત્યા બાદ પોલીસ અને વડોદરા મહાનગરપાલિકા તંત્ર સફાળું જાગ્યું છે. પાલિકા તંત્ર દ્વારા છેલ્લા ઘણા દિવસોથી દબાણો દૂર કરવાની કાર્યવાહી બંધ કરવામાં આવી હતી, જે ફરીથી શરૂ કરવામાં આવી છે અને આજે સતત બીજા દિવસે શહેરના સંવેદનશીલ વિસ્તાર ગણાતા નાગરવાડા શાક માર્કેટ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જેસીબી, ડમ્પર સહિતના સાધનો લઈ માર્ગ પરના દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી.
હાલમાં લાલજી કુઈની અંદર કામગીરી વોર્ડ નંબર 7ના વિસ્તારમાં આવે છે, તેના હંગામી દબાણો દૂર કરવાની કામગીરી ચાલી રહી છે.
શું શું ચકવામાં આવે છે અત્યાર સુધી?
હંગામી દબાણ છે, ટીડીઓ વિભાગ છે અને રોડ લાઇનનું બી જોઈને સંયુક્તપણે દબાણની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી કરી રહી છે.
આપનો પરિચય sir?
Ward officer, ward number 7.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.